સુવાતર ગોવિંદભાઈ વિહાભાઈ ચોદરવા એમના તરફથી બસો રૂપિયા રોકડા દાન પેટે મળે છે. ખૂબ ખૂબ અભિનંદન દાતાશ્રીને.
Vav-Tharad સુઈગામ અખંડ મેઘવાળ સમાજનો ભવ્ય સમૂહ લગ્ન કાર્યક્રમ ઉમંગભેર ઉજવાયો. એકતા, સંસ્કૃતિ અને સહયોગનું જીવતું પ્રતીક બની રહેલ કાર્યક્રમ. Vav-Tharad અને સુઈગામના અખંડ મેઘવાળ સમાજ દ્વારા આયોજિત ભવ્ય સમૂહ લગ્ન કાર્યક્રમ સમગ્ર વિસ્તારમાં ચર્ચાનો વિષય બન્યો. સમાજની એકતા, સંસ્કાર અને સહયોગના ભાવને પ્રતિબિંબિત કરતો આ કાર્યક્રમ ધામધૂમથી યોજાયો હતો, જેમાં કુલ યુગલોએ લગ્નબંધનમાં બાંધી નવજીવનની ભવ્ય શરૂઆત કરી. આ સમૂહ લગ્ન કાર્યક્રમમાં બનાસકાંઠાના તમામ પરગણાના વિવિધ ભાગોમાંથી પધારેલા સમાજના અગ્રણીઓ, મહેમાનો તેમજ ગ્રામજનોએ મોટી સંખ્યામાં હાજરી આપી. સમારંભમાં પરંપરાગત વિધિ અનુસાર પંડિતોના મંત્રોચ્ચાર વચ્ચે વૈદિક વિધિ મુજબ વિવાહ સંસ્કાર પૂર્ણ કરવામાં આવ્યા. લગ્ન મંડપ સુંદર રીતે સુશોભિત કરવામાં આવ્યો હતો અને સમગ્ર કાર્યક્રમમાં સંસ્કૃતિની છાંયો સ્પષ્ટપણે જોવાઈ. સમારંભ બાદ નવદંપતીને આશીર્વાદ આપવા માટે વિશાળ ભોજન પ્રસંગ યોજાયો હતો, જેમાં હજારો લોકોએ પ્રસાદ ગ્રહણ કર્યો હતો. અખંડ મેઘવાળ સમાજના આગેવાનોના નેતૃત્વમાં આયોજિત આ કાર્યક્રમના સફળ આયોજન માટે સમાજના યુવાનો અને સહયોગી સંસ્થાઓનું વિશેષ યોગદાન રહેલું. સમૂહ લગ્ન જેવી વિવિધ પ્રવૃત્તિઓ સમાજને એક મજબૂત ઢાળ આપે છે અને નાની મોટી જાતીય, આર્થિક ભિન્નતાઓને પૃષ્ઠભૂમિ આપે છે. વાવ અખંડ મેઘવાળ સમાજના પાંચમા સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો. આ કાર્યક્રમમાં સમાજના સહયોગની ભાવનાને નવું વળગાણ આપ્યું છે અને ભવિષ્યમાં પણ આવી યોજનાઓ વધુ વ્યાપક રીતે થતી રહે તેવી ઈચ્છા વ્યક્ત કરવામાં આવી છે. Bureau report, Ranabhai Paregi, Banaskantha.
રોજ જે સમૂહ લગ્નનો કાર્યક્રમ રાખવામાં આવે છે, જેને લઈને સમાજને શું સંદેશ આપવા માંગો છો અને જેવું આયોજન કેવું હોય?
આજરોજ અખંડ મેઘવાળ સંસ્થા વાવ ખાતે Vav-Tharad અને સુઈગામ તાલુકાના રોહિત સમાજ એટલે કે મેઘવાળ સમાજના જે સમૂહ લગ્ન આયોજન કરવામાં આવેલ છે, તો પ્રથમ તો હું લગ્ન સમિતિ કે જે લોકોએ આટલું બધું આયોજન કરેલું છે તેઓને હું નતમસ્તક અને વંદન સાથે અભિનંદન પાઠવું છું. આજે આપણો દલિત સમાજ એટલે કે આપણો જે પછાત સમાજ છે ઘણો બધો આર્થિક રીતે ખરાબ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યો છે, ત્યારે આજે આપણા સમાજમાંથી આટલા બધા દાતાઓ ઉપસ્થિત થઈ અને આવા ગરીબ કુટુંબોને
આના માટે વાવ અને થરાદ ખાતે સમાજના બંધારણની મિટિંગો થઈ છે અને એ મિટિંગો મુજબ આપણે સુઈગામ તાલુકાની મિટિંગ કરવાની બાકી રહી છે. સુઈગામ તાલુકો જો એ તૈયાર કરી અને આ બંધારણને જો ગ્રાહ્ય રાખતો હોય, એમાં જો વાંધા સૂચન હોય એ પ્રમાણેના વાંધા સૂચનો જો આપે અને પછી જે બંધારણ છે એ બંધારણને અમલવારી થાય તો આપણી આ સંસ્થામાંથી જ અમલવારી થાય. આજે જ સવારમાં એક પ્રશ્ન આવ્યો હતો કે વર માટલીઓ ભરવી છે. સામાન્ય રીતે આપણા રિવાજ મુજબ ઘરમાં જે રંધાતું હોય એનાથી વર માટલી ભરતા હતા, પરંતુ થરાદ અને વાવ ખાતે જે આપણા સમાજના બંધારણની વાત થઈ એમાંથી વર માટલી કાઢી નાખવાની વાત કરી હતી.
આજે જે સમૂહ લગ્નમાં તમે આયા, કેવું લાગ્યું?
આમંત્રણને માન આપીને અત્રે પોતાનો સમય ફાળવ્યો છે.
કેવી વ્યવસ્થા કરવામાં આવી?
ખૂબ.
શું આવા સમૂહ લગ્ન દર વર્ષે થવા જોઈએ.
સમૂહ લગ્ન સારું લગ્ન.
ભાઈ વીરુભાઈ ગલચા, નવીનભાઈ વીરુભાઈ.
કયા ગામથી?
પાંચલઈ.
બરાબર. સમૂહ લગ્નમાં તમે આયા છો લગ્ન માટે, તો તમને કેવું લાગ્યું?
સરસ લાગ્યું.
મારું આશા
કયો ગામ તમારું?
મજા.
કેવું લાગે આ સમૂહ લગ્ન જે આપણે?
સારું લાગ્યું.
કેવી રીતે સારું?
ઘર કરતા સારું લાગ્યું.
સમૂહ લગ્ન કેવું લાગે?
સારું.
આવા સમૂહ લગ્ન માટે તમે શું સંદેશો આપો સમાજને?
સારું. હા. આવા નવા સમૂહ લગ્ન થતા રહે, સૌ લોકો સારા આપણને લાગે. સમૂહ લગ્ન પાંચ વર્ષથી થાય છે. તે સમાજ બધા આવે સમૂહ લગ્નમાં, બહુ સરસ લાગે છે. બધા આવી શકો સહપરિવાર સાથે. પાંચ વર્ષથી થાય છે, બહુ સરસ લાગે છે.
યોજાયેલ છે અખંડ મેઘવાળ સમાજ દ્વારા, એ બહુ સરસ છે. આવી નવી પ્રગતિ કરે સમાજમાં અને જે આ રીતિ રિવાજ પ્રમાણે ચાલે છે ને એ જ સારું છે. પેલા જે કરે એના કરતા સારું છે.
તમારું નામ શું છે?
મારું નામ યોગેશ કુમાર અમૃત પરમાર, હરિયાણા.
હરિયાણા, બરોબર. સમાજ જે અહીંયા જે સંસ્થામાં જે જમવાની વ્યવસ્થા છે કેવી છે અને આયોજન કેવું છે?
એ બહુ સરસ છે.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.